સૃષ્ટિ અને સંસારના દસમા અંકમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતના પશ્ચિમ છેડે આવેલા એક અત્યંત પવિત્ર અને ઐતિહાસિક સ્થળ નારાયણ સરોવરની સફરે નીકળીશું અને એની ઊંડાણપૂર્વક વાત કરીશું.
બરાબર કહ્યું. ગયા અંકમાં આપણે કોટેશ્વર મહાદેવની વાત કરી હતી અને એમાં નારાયણ સરોવરનો ઉલ્લેખ તો આવ્યો જ હતો.
હા.
કોટેશ્વર અને નારાયણ સરોવર એમ કે જાણે એકબીજાના પર્યાય જેવા છે.
હા.
એટલે આજની ચર્ચાને તમે ગયા અંકનો બીજો ભાગ પણ ગણી શકો. એમનું મહત્વ જોડાયેલું છે.
બરાબર. અને ઘણા શ્રોતાઓએ નારાયણ સરોવરનું નામ સાંભળ્યું હશે, કદાચ કચ્છ ગયા હોય તો મુલાકાત પણ લીધી હોય. પણ એવું બને ને કે ઘણા માટે આ નામ ખાલી સાંભળેલું જ હોય અથવા તો સાવ નવું પણ હોય.
હમ.
એટલે આજે આપણો પ્રયાસ રહેશે કે એની જાણી અજાણી વાતો, પૌરાણિક કથાઓથી લઈને એનો રસપ્રદ ઇતિહાસ અને છેક આજના સમયના વિકાસ સુધીની એક સફર કરીએ.
અને જુઓ, આપણી આ સફરનો આધાર કોઈ હવામાં નથી હો. અમે લગભગ ત્રીસ જેટલા અલગ અલગ પુસ્તકો, લેખો, રિસર્ચ પેપર, સરકારી દસ્તાવેજો, આ બધાનો અભ્યાસ કર્યો છે.
વાહ, ત્રીસ જેટલા.
હા, જેથી શ્રોતાઓ સુધી શક્ય એટલી સાચી અને રસપ્રદ માહિતી પહોંચાડી શકીએ. તો ચાલો શરૂ કરીએ કચ્છના આ પાવન તીર્થની વાત.
તો સૌથી પહેલો સવાલ તો એ જ થાય કે આ નારાયણ સરોવર આવ્યું ક્યાં છે, એની જગ્યા કઈ?
એ આવ્યું આપણા ગુજરાતના કચ્છ જિલ્લામાં, પશ્ચિમ દિશામાં, લગભગ છેવાડે જ સમજો ને, લખપત તાલુકામાં.
અચ્છા, લખપત તાલુકા.
હા, અને જેમ આપણે હમણાં વાત કરી, કોટેશ્વર મહાદેવ મંદિરથી તો ખાલી ચાર કિલોમીટર જ દૂર, એટલે ચાલીને જઈ શકાય એટલું નજીક.
ઓ.
અને આ જે નિકટતા છે ને, એ જ અહીં શૈવ અને વૈષ્ણવ પરંપરાનો એક સુંદર સમન્વય રચે છે. ગુજરાતની આ એક આગવી ઓળખ છે.
બરાબર. અને એનું ધાર્મિક મહત્વ કેટલું છે? મેં સાંભળ્યું છે કે ભારતના પાંચ સૌથી પવિત્ર સરોવરોમાં ગણાય છે, એ વાત સાચી?
બિલકુલ સાચી વાત. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રો પ્રમાણે ભારતમાં પાંચ મહાપવિત્ર સરોવર ગણાયા છે.
હમ.
એક તો તિબ્બેટમાં આવેલું કૈલાશ માનસરોવર, પછી આપણા ગુજરાતના સિદ્ધપુરમાં બિંદુ સરોવર, કર્ણાટકમાં પંપા સરોવર, રાજસ્થાનનું પુષ્કર અને પાંચમું એટલે કચ્છનું આ નારાયણ સરોવર.
હા, પુષ્કર.
એટલે આ પંચ સરોવરમાં એનું સ્થાન છે, એ જ એની પવિત્રતા અને મહત્તા બતાવે છે.
એટલે કે કૈલાશ માનસરોવર જેવું જ મહત્વ આ ભૂમિનું પણ. આ તો ખરેખર ગજબ કહેવાય. આ પંચ સરોવર સિવાય પણ એનું કોઈ બીજું વિશેષ ધાર્મિક મહત્વ ખરું?
હા, છે ને. ખાસ કરીને વૈષ્ણવ પરંપરામાં શ્રીમદ ભાગવત જેવા ગ્રંથોમાં એનો ઉલ્લેખ મળે છે અને એને એકસો આઠ અભિમાન ક્ષેત્રમમાંનું એક ગણવામાં આવે છે.
અભિમાન ક્ષેત્રમ એટલે?
અભિમાન ક્ષેત્રમ એટલે એવા પવિત્ર સ્થળો જે ભગવાન વિષ્ણુને બહુ જ પ્રિય મનાય છે. પેલું દક્ષિણ ભારતમાં એકસો આઠ દિવ્ય દેશમ છે ને, જે આલવાર સંતોએ ગાયા છે.
હા હા.
એમાં ભલે આ ન હોય, પણ વૈષ્ણવ આચાર્યો માટે આનું મહત્વ જરાય ઓછું નથી.
મતલબ શૈવ અને વૈષ્ણવ બંને મુખ્ય પરંપરાઓ અહીં આદર પામે છે. બહુ સરસ. હવે એ જાણવું છે કે આ સરોવર બન્યું કઈ રીતે? એની ઉત્પત્તિ પાછળ કોઈ પૌરાણિક કથા જોડાયેલી છે?
હા, જરૂર છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે એક સમયે આ આખો પ્રદેશ ભયંકર દુકાળમાં સપડાયો હતો. પાણીનું ટીપુંય ન મળે. જીવસૃષ્ટિ બધી ત્રાહિમામ પુકારી ગઈ હતી.
ઓહ.
તો કહેવાય છે કે દેવો અને મનુષ્યોની આર્ત પ્રાર્થના સાંભળીને ભગવાન વિષ્ણુ પોતે, એટલે કે નારાયણ, અહીં પ્રગટ થયા.
અચ્છા.
અને એમણે પોતાના પવિત્ર અંગૂઠાનો સ્પર્શ ધરતીને કરાવ્યો અને બસ ત્યાંથી મીઠા પાણીનો પ્રવાહ ફૂટી નીકળ્યો. એણે પછી એક મોટા સરોવરનું રૂપ લીધું.
વાહ.
અને આ પાણીથી દુકાળ દૂર થયો, સૃષ્ટિ ફરી લીલીછમ થઈ, એટલે ભગવાન નારાયણના હાથે નિર્માણ પામ્યું, એટલે એ નારાયણ સરોવર કહેવાયું.
વાહ, ભગવાન વિષ્ણુના પોતાના સ્પર્શથી બનેલું સરોવર. આ તો ખરેખર દૈવી અનુભૂતિ જેવી વાત છે. અને પેલી લુપ્ત મનાતી સરસ્વતી નદીની જે વાત આપણે વારંવાર સાંભળીએ છીએ, એની સાથે નારાયણ સરોવરનો કોઈ સંબંધ ખરો?
હા, પ્રાચીન માન્યતાઓ અને અમુક ગ્રંથો પ્રમાણે એવું કહેવાય છે કે પવિત્ર સરસ્વતી નદીનો એક પ્રવાહ અહીં નજીકમાં જ અરબી સમુદ્રને મળતો હતો.
હમ.
હવે જુઓ, નદી અને સમુદ્રનું સંગમ સ્થળ તો હંમેશા પવિત્ર ગણાય. એટલે માન્યતા એવી છે કે સરસ્વતીના એ પવિત્ર જળ પણ આ સરોવરમાં બળતા હતા. એનાથી એની પવિત્રતા ઓર વધી જતી હતી.
પૌરાણિક વાતો તો બહુ જ અદ્ભુત છે, શ્રદ્ધાનો આધાર છે. પણ શું ઇતિહાસના પાના પર પણ નારાયણ સરોવર કે આ વિસ્તારનો કોઈ ઉલ્લેખ મળે છે? આ જગ્યા કેટલી જૂની છે, એના કોઈ પુરાવા?
હા, ઇતિહાસ પણ અહીં બોલે છે. આપણે છેક ઈસવીસન પૂર્વે ત્રણસો પચીસમાં જઈએ, એટલે આજથી લગભગ ત્રેવીસો ને પચાસ વર્ષ પહેલા.
ઓહો.
ત્યારે ગ્રીક સમ્રાટ સિકંદર સિંધુ નદીના માર્ગે ભારત આવ્યો હતો ને?
હા.
તો એના ઇતિહાસકારોએ નોંધ્યું છે કે સિંધુ નદીના પૂર્વ પ્રવાહ પાસે એક મોટું સરોવર આવેલું છે. હવે ઘણા ઇતિહાસકારો માને છે કે આ ઉલ્લેખ કદાચ નારાયણ સરોવર અથવા એની નજીકની પેલી વિશાળ કોરી ક્રીક, એટલે કે ખાડી વિસ્તારનો હોઈ શકે.
એટલે કે સિકંદરના સમયમાં પણ આ વિસ્તાર નોંધપાત્ર હતો. આ તો બહુ જ જૂની વાત થઈ કહેવાય. અને ત્યાર પછીના સમયમાં શું?
પછી લગભગ દસમી અગિયારમી સદીમાં આવીએ ત્યારે અરબ પ્રવાસીઓ અને ભૂગોળવેત્તાઓએ કચ્છનો ઉલ્લેખ કર્યો છે. એમણે ખાસ તો અહીંના બાવરીજ નામના દરિયાઈ ચાંચિયાઓનો ઉલ્લેખ કર્યો છે.
ચાચિયાઓ.
હા, જેઓ સોમનાથ અને કચ્છના કાંઠે લૂંટફાટ કરતા. એટલે આ બતાવે છે કે આ વિસ્તાર પ્રાચીન સમયમાં દરિયાઈ માર્ગો અને ગતિવિધિઓનું કેન્દ્ર હતું, ભલેને પછી ચાંચિયાગીરી જેવી પ્રવૃત્તિ માટે હોય.
હમ.
એક લોકવાયકા એવી પણ છે કે કોઈ ભટકેલા સંતે અહીં ગાઢ જંગલ હતું, એમાં આગ લગાડીને સાફ કર્યું, પછી ત્યાં ઘાસચારો ઉગ્યો અને પશુપાલકો એટલે કે માલધારીઓ અહીં રહેવા માટે આકર્ષાયા. આ બધી વાતો આ સ્થળની પ્રાચીનતા તરફ ઇશારો કરે છે.
અને અત્યારે જે સુંદર મંદિરો ત્યાં જોવા મળે છે એ કોણે અને ક્યારે બંધાવ્યા, એમના વિશે કંઈક જણાવો ને.
અત્યારે જે મુખ્ય મંદિરોનો સમૂહ છે ને, એ મોટે ભાગે અઢારમી સદીમાં બંધાયો છે. કચ્છના રાજવી પરિવારે બંધાવ્યો.
અચ્છા, કચ્છના રાજવીઓએ.
હા, ખાસ કરીને કચ્છના મહારાવ દેસલજી પહેલા હતા. એમનો શાસનકાળ સત્તરસો અઢારથી સત્તરસો એકતાલીસનો હતો. એમના રાણી હતા વાઘેલી મહાકુંવર. એમણે ઈસવીસન સત્તરસો ચોત્રીસમાં અહીં લક્ષ્મીનારાયણ, ત્રિકમરાય.
ત્રિકમરાય એટલે?
ત્રિકમરાય એટલે ભગવાન વિષ્ણુનું જ એક સ્વરૂપ. પછી આદિનારાયણ, ગોવર્ધનનાથ અને લક્ષ્મીજી, આ બધા મંદિરોનું નિર્માણ કરાવ્યું. એટલે રાજવી પરિવારે આ તીર્થસ્થાનના વિકાસમાં મોટો ફાળો આપ્યો.
આ મંદિરોની સ્થાપત્ય શૈલી કેવી છે? કઈ ખાસિયત છે એમાં?
આ મંદિરો મુખ્યત્વે દ્વારકા શૈલીમાં બનેલા છે. પથ્થરોના છે અને કોતરણી તો બહુ જ સુંદર છે, જોવાલાયક છે. હં.
હા.
ખાસ કરીને જે મુખ્ય મંદિરો છે ને, એના દરવાજા ચાંદીના પતરાથી મઢેલા છે અને એના પર ફૂલ, ફળ, વેલ એવી બધી આકૃતિઓની નાજુક અને કલાત્મક નકશી કરેલી છે.
વાહ.
અને એક રસપ્રદ વાત એ છે કે અહીં ત્રિકમરાયજીનું જે મુખ્ય મંદિર છે ને, એ છે તો વૈષ્ણવ મંદિર, પણ એની બાંધણી અને શૈલી જુઓ ને તો નજીકમાં જે કોટેશ્વર મહાદેવનું મંદિર છે, જે શૈવ છે, એના જેવી જ છે.
ઓ, એમ?
હા, આ કદાચ કચ્છના રાજવીઓની પેલી શૈવ અને વૈષ્ણવ પરંપરા વચ્ચે સમન્વય સાધવાની ભાવના બતાવે છે.
બરાબર.
અને સમય જતાં મંદિરના વહીવટમાં પણ ફેરફારો થયા. શરૂઆતમાં અહીં કાનફટી પંથના પૂજારીઓ હતા. કાનફટી એટલે નાથ સંપ્રદાયના યોગીઓ હોય ને એ.
હા હા.
પણ લગભગ પંદરસો પચાસની આસપાસ જૂનાગઢથી એક નારનગર નામના શૈવ અતીત આવ્યા. અતીત એટલે સંન્યાસી. એમની પાસે વહીવટ આવ્યા અને ત્યારથી લગભગ સોળ પેઢી સુધી શૈવ અતીતો જ અહીં પૂજા અને વહીવટ સંભાળતા હતા.
હમ.
અને એ પણ નોંધવા જેવું છે કે મંદિરને ખાલી રાવ તરફથી જ નહીં, પણ એક મુસ્લિમ દાતા તરફથી પણ જમીન દાનમાં મળી હતી.
સાચે?
હા, એ તે સમયની ધાર્મિક ઉદારતા અને સહિષ્ણુતા બતાવે છે. અને આ મંદિર પરિસરની નજીકમાં જ રામ ગુફા, લક્ષ્મણ ગુફા જેવી જૂની ગુફાઓ પણ છે, જે આ સ્થળનું પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ વધારે છે.
રાજવી આશ્રય અને ઇતિહાસની સાથે સાથે શું આ ભૂમિ પર કોઈ મહાન સંતોના ચરણ પણ પડ્યા છે? કારણ કે સંતોનો સ્પર્શ તો સ્થળની પવિત્રતા ઓર વધારી દે છે.
હા, ચોક્કસ. પુષ્ટિમાર્ગના સ્થાપક જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુ એ પંદરમી સદીમાં પોતાની ભારત પરિક્રમા દરમિયાન અહીં પધાર્યા હતા.
અચ્છા, વલ્લભાચાર્યજી પણ?
હા, અને એમણે અહીં શ્રીમદ ભાગવતનું પઠન કર્યું હતું. એટલે આ સ્થળ એમની જે પ્રસિદ્ધ ચોર્યાસી બેઠકો છે ને,
હા, ચોર્યાસી બેઠક.
એમાંની ત્રેસઠમી બેઠક તરીકે સ્થાપિત છે.
એટલે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો માટે આ બેઠકજીનું મહત્વ બહુ જ મોટું છે. બેઠકજી એટલે એ જગ્યા જ્યાં વલ્લભાચાર્યજીએ બિરાજીને ભાગવત કથા કરી હોય.
બરાબર. અને આપણા ગુજરાતના યુગ પુરુષ ભગવાન સ્વામિનારાયણ, કચ્છમાં તો એમનો ખૂબ પ્રભાવ રહ્યો છે. શું તેઓ પણ નારાયણ સરોવર પધાર્યા હતા?
જો, ભગવાન સ્વામિનારાયણ જ્યારે એ યુવાન વયે નીલકંઠ વર્ણી તરીકે ભારત ભ્રમણ કરતા હતા, ત્યારે એમણે ગુજરાતમાં અને ખાસ કરીને કચ્છમાં ઘણો લાંબો સમય ગાળ્યો હતો, લગભગ સાત વર્ષ જેટલો.
સાત વર્ષ.
હા, એમણે સંવત અઢારસો સાહીઠ એટલે કે ઈસવીસન અઢારસો ત્રણની આસપાસ કચ્છમાં વિચરણ શરૂ કર્યું અને એમના સત્સંગ અને પ્રભાવથી કચ્છમાં મોટી સંખ્યામાં લોકો એમના ભક્ત બન્યા.
હમ
જો કે તેઓ સીધા નારાયણ સરોવર પધાર્યા હોય એવો સ્પષ્ટ ઉલ્લેખ નથી મળતો, પણ એમના આશીર્વાદ અને પ્રેરણાથી જ અઢારસો ત્રેવીસમાં ભુજમાં નરનારાયણ દેવનું ભવ્ય અને પહેલું શિખરબદ્ધ મંદિર બન્યું.
હા, ભુજ મંદિર.
એટલે ભુજનું આ મંદિર નારાયણ સરોવરની નજીકનું સ્વામિનારાયણ સંપ્રદાયનું મોટું કેન્દ્ર બન્યું અને એણે આ પશ્ચિમી કચ્છ વિસ્તારના ધાર્મિક સામાજિક જીવન પર ઊંડો પ્રભાવ પાડ્યો.
આટલી પવિત્ર, દૈવી સ્પર્શવાળી અને સંતોથી પાવન થયેલી ભૂમિ શું ક્યારેય કુદરતના કોઈ મોટા પ્રકોપનો ભોગ પણ બની હતી?
હા, અને એ પણ એવી રીતે કે જેણે ઇતિહાસ અને ભૂગોળ બંને બદલી નાખ્યા. તારીખ હતી સોળ જૂન અઢારસો ઓગણીસ.
અઢારસો ઓગણીસ.
હા, આ દિવસે કચ્છમાં એક અત્યંત ભયાનક વિનાશક ભૂકંપ આવ્યો હતો. વૈજ્ઞાનિકો એની તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ સાતથી આઠ પોઈન્ટ બે જેટલી આંકે છે, જે ખૂબ જ મોટી ગણાય.
બાપરે, આઠ પોઈન્ટ બે.
હા, આ ભૂકંપે આખા કચ્છમાં ભારે તારાજી સર્જી હતી.
આટલો મોટો ભૂકંપ!
હા.
એની અસર શું થઈ હતી? શું મંદિરોને કે સરોવરને નુકસાન થયું હતું?
મંદિરોને થોડું ઘણું નુકસાન થયું હશે, પણ સૌથી મોટી અને કાયમી અસર તો જમીન પર થઈ, ભૂસ્તરશાસ્ત્ર પર.
અચ્છા.
હા, આ ભૂકંપને કારણે જમીનમાં એટલી મોટી ઉથલપાથલ થઈ કે ધરતીનો એક મોટો પટ્ટો, લગભગ એંસી કિલોમીટર લાંબો, એ અચાનક છ મીટર એટલે કે લગભગ વીસ ફૂટ જેટલો ઊંચો આવી ગયો.
શું વાત કરો છો?
હા, જાણે કુદરતે જ એક દિવાલ બનાવી દીધી હોય. લોકોએ આ જે કુદરતી રીતે બંધ જેવું બની ગયું ને, એને નામ આપ્યું અલ્લાહબંધ. બંધ એટલે પેલો પાણીને રોકે એવો પાળો.
હા, પાળો.
હવે આ અલ્લાહબંધ બની ગયો એના કારણે શું થયું? સિંધુ નદીની એક શાખા હતી જે પુરાણ નદી કે કોરી નદી તરીકે ઓળખાતી હતી અને કચ્છના રણમાં થઈને નારાયણ સરોવર નજીક સમુદ્રને મળતી હતી. એનો પ્રવાહ આ બંધને કારણે રોકાઈ ગયો.
ઓ!
પાણી કચ્છ તરફ આવતું બંધ થઈ ગયું. અને એટલું જ નહીં, અલ્લાહબંધની દક્ષિણ તરફનો ભાગ એટલે કે કચ્છ તરફનો ભાગ એ લગભગ ત્રણ મીટર એટલે કે દસ ફૂટ જેટલો નીચે બેસી ગયો.
અરે!
એટલે આ વિશાળ નીચાણવાળા ભાગમાં ચોમાસાનું અને દરિયાનું પાણી ભરાઈ ગયું.
એનાથી હજાર ચોરસ કિલોમીટરથી પણ વધુ વિસ્તારમાં એક નવું જ મોટું જળાશય બન્યું, જે સિંદ્રી સરોવર તરીકે ઓળખાયું.
સિંદ્રી સરોવર?
હા, ઘણા ભૂસ્તરશાસ્ત્રીઓ તો ત્યાં સુધી માને છે કે આ અઢારસો ઓગણીસના ભૂકંપને કારણે જ પેલી શક્તિશાળી સિંધુ નદીએ પોતાનો મુખ્ય પ્રવાહ કાયમ માટે પશ્ચિમ તરફ બદલી નાખ્યો.
આ તો ખરેખર અકલ્પનીય કહેવાય. એક કુદરતી આફતે આખા પ્રદેશનો ભૂગોળ અને પાણીના સ્ત્રોત જ બદલી નાખ્યા. જે પવિત્ર સરસ્વતી નદીના પાણીથી સરોવર બન્યું હોવાની માન્યતા હતી અને પછી સિંધુની શાખાના પાણી આવતા હતા, એ બધા કુદરતી પ્રવાહો આ ભૂકંપે લગભગ બંધ કરી દીધા. પણ પછી સરોવરનું શું થયું?
આ તો શ્રદ્ધાની તાકાત છે. જુઓ, કુદરતે ભૌતિક વાસ્તવિકતા બદલી નાખી. નદીઓના પ્રવાહ રોકાઈ ગયા, સરોવરને પાણી પહોંચાડતા મૂળ સ્ત્રોત બંધ થઈ ગયા. છતાં લોકોની આસ્થા અકબંધ રહી.
હમ
ભૂગોળ બદલાયું, પાણીનો આધાર બદલાયો. હવે મુખ્યત્વે વરસાદી પાણી અને ભૂગર્ભ જળ પર આધારિત બન્યું. પણ નારાયણ સરોવરનું ધાર્મિક અને પૌરાણિક મહત્વ જરાય ઓછું ન થયું. એ આજે પણ પંચ સરોવરમાંનું એક ગણાય છે અને લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે.
સાચી વાત.
એમ કહી શકાય કે અહીં શ્રદ્ધાએ ભૂગોળ પર વિજય મેળવ્યો.
ખરેખર આ વાત તો વિચારવા જેવી છે. હવે ભૂતકાળમાંથી વર્તમાન તરફ આવીએ. નારાયણ સરોવર ભારતની પશ્ચિમ સરહદ પર આવેલું છે. આ ભૌગોલિક સ્થાનનું આજના સમયમાં શું મહત્વ છે?
હા, એનું આ સરહદી સ્થાન એને અત્યંત સંવેદનશીલ અને વ્યૂહાત્મક રીતે મહત્વનું બનાવે છે. એ પાકિસ્તાન સરહદ નજીક આવેલી કોરી ક્રીક અને કચ્છના વિશાળ રણની એકદમ ધારે આવેલું છે. આંતરરાષ્ટ્રીય સરહદ અહીંથી બહુ દૂર નથી.
હમ
એટલે દેશની સુરક્ષાની દ્રષ્ટિએ આ વિસ્તારનું મહત્વ ઘણું વધારે છે.
શું સરહદી વિસ્તાર હોવાને કારણે અહીં ક્યારે કોઈ તણાવ કે સંઘર્ષ જેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ હતી?
હા, થઈ હતી. ઓગણીસો સુડતાલીસમાં ભારતના ભાગલા પડ્યા ત્યારથી કચ્છનું રણ અને ખાસ કરીને પેલી સર ક્રીક, એટલે કે ખાડી વિસ્તાર, એ ભારત અને પાકિસ્તાન વચ્ચે વિવાદનો મુદ્દો રહ્યો છે.
હા, એ તો છે.
જાન્યુઆરી ઓગણીસો પાસઠમાં તો અહીં બંને દેશોના સૈન્ય વચ્ચે સીધી અથડામણો પણ થઈ હતી, જેને ઇતિહાસમાં રણ ઓફ કચ્છ ડિસ્પ્યુટ તરીકે પણ ઓળખવામાં આવે છે.
ઓ.
અને ત્યાર પછી ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ સમયે પણ આ પશ્ચિમી મોરચો અત્યંત સક્રિય અને સંવેદનશીલ રહ્યો હતો. આપણે કોટેશ્વરના અંકમાં વાત કરી હતી ને કે ત્યાંથી રાત્રે સામે પાકિસ્તાનના કરાચી શહેરની લાઇટો દેખાય છે?
હા, બરાબર.
આ વાત જ એની સરહદી નિકટતાનો જીવંત પુરાવો છે.
તો અત્યારે ત્યાં સુરક્ષાની કેવી વ્યવસ્થા છે? આ પવિત્ર યાત્રાધામ કેટલું સુરક્ષિત ગણાય?
આજે પણ કોરી ક્રીકનો પેલો પાણીવાળો વિસ્તાર અને રણ વિસ્તાર એ સરહદ સુરક્ષા માટે એક મોટો પડકાર છે.
અહીં ભારતીય સેના અને ખાસ કરીને બીએસએફ, એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ, સીમા સુરક્ષા દળ.
બીએસએફ.
હા, એના જવાનો દિવસ રાત બહુ જ કઠિન પરિસ્થિતિઓમાં જમીન અને પાણી બંને માર્ગે સતત પેટ્રોલિંગ અને ચોકી પહેરો કરે છે. અહીં ઘણીવાર પાકિસ્તાની માછીમારો ભૂલથી કે જાણી જોઈને ભારતીય પાણીમાં ઘૂસી આવવાની ઘટનાઓ બને છે.
હમ.
ક્યારેક નશીલા પદાર્થો કે હથિયારોની દાણચોરીના પ્રયાસો પણ બીએસએફ દ્વારા નિષ્ફળ બનાવાય છે. અને આવા જે પકડાયેલા આરોપીઓ હોય કે મુદ્દામાલ હોય, એના કેસ ઘણીવાર નારાયણ સરોવર પોલીસ સ્ટેશનને જ સોંપવામાં આવે છે.
અચ્છા.
એટલે આ સ્થળ ખાલી એક પવિત્ર યાત્રાધામ જ નથી, પણ સાથે સાથે એક ઉચ્ચ સુરક્ષા ધરાવતું આંતરરાષ્ટ્રીય સરહદી ક્ષેત્ર પણ છે.
એટલે કે શ્રદ્ધા અને સુરક્ષા બંને અહીં ખભે ખભા મિલાવીને ચાલે છે. હવે એક ત્રીજો મહત્વનો મુદ્દો, પર્યાવરણ. નારાયણ સરોવર વિસ્તારનું પર્યાવરણીય મહત્વ શું છે?
જો, આ વિસ્તારની જે સૂકી અને અર્ધરણ પ્રદેશની ઇકોસિસ્ટમ છે, એટલે કે જીવસૃષ્ટિ, એ ખૂબ જ વિશિષ્ટ અને નાજુક છે. અહીં ખાસ કરીને ચિંકારા જોવા મળે છે.
ચિંકારા.
હા, ચિંકારા એટલે પેલું ઇન્ડિયન ગેઝેલ, હરણની એક સુંદર અને શરમાળ પ્રજાતિ છે. એને સંરક્ષણની જરૂર છે.
હમ.
તો આ ચિંકારા અને બીજા વન્યજીવો અને ત્યાંની ખાસ વનસ્પતિના રક્ષણ માટે જ ઓગણીસો એક્યાસીમાં આ વિસ્તારના મોટા ભાગને નારાયણ સરોવર અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં તો એનું ક્ષેત્રફળ લગભગ સાતસો ને પાસઠ ચોરસ કિલોમીટર જેટલું મોટું હતું.
સાતસો ને પાસઠ ચોરસ કિલોમીટર?
જી.
પણ મેં એવું સાંભળ્યું છે કે પછીથી આ અભયારણ્યનો વિસ્તાર ઘટાડી દેવામાં આવ્યો હતો. આવું કેમ થયું?
હા, એક દુઃખદ અને વિવાદાસ્પદ વાત છે. ઓગણીસો બાણું ત્રાણુંની આસપાસ જમીનની નીચે સર્વે થયા ને એમાં ખબર પડી કે અભયારણ્ય તરીકે જાહેર કરેલી જમીનની નીચે લિગ્નાઇટ.
લિગ્નાઇટ એટલે?
લિગ્નાઇટ એટલે પેલો વીજળી બનાવવા વપરાય ને એક પ્રકારનો કોલસો. એ પછી ચૂનાના પથ્થર એટલે કે લાઇમસ્ટોન, જે સિમેન્ટ ઉદ્યોગ માટે જોઈએ. બેન્ટોનાઇટ, બોક્સાઇટ, આવા બધા ઉપયોગી ખનિજોનો મોટો ભંડાર છે.
ઓહ.
એટલે પછી આર્થિક વિકાસ અને ઉદ્યોગોની જરૂરિયાતને આગળ ધરીને પર્યાવરણવાદીઓ અને સ્થાનિક લોકોનો ભારે વિરોધ હતો, છતાં તે સમયની રાજ્ય સરકારે અભયારણ્યનો મોટો વિસ્તાર રદ કરી દીધો અને એને ખાણકામ માટે ખુલ્લો મૂકી દીધો. આ નિર્ણય કોર્ટમાં પણ ગયો હતો.
આ નિર્ણયને પર્યાવરણ પર શું અસર થઈ?
એની ઘણી ગંભીર અને લાંબા ગાળાની અસરો થઈ. એક તો મોટા પાયે જે ખાણકામ થવા માંડ્યું એના માટે સતત ચાલતા ભારે વાહનોનો ટ્રાફિક, ધૂળ, પ્રદૂષણ.
હા.
અને આ ખનિજો પર આધારિત નજીકમાં સિમેન્ટ પ્લાન્ટ અને પાવર પ્લાન્ટ સ્થપાયા. એના પ્રદૂષણને કારણે ચિંકારા જેવા વન્યજીવોના કુદરતી રહેઠાણ, જેને હેબિટેટ કહીએ, એને ભારે નુકસાન થયું. એમના આવવા જવાના રસ્તા બંધ થઈ ગયા. વસ્તી પર પણ ખરાબ અસર થઈ હોવાનું મનાય છે.
પણ સૌથી ગંભીર અને કમનસીબ અસર એ થઈ કે આડેધડ ખાણકામ અને પાણીના બેફામ ઉપયોગને કારણે આ વિસ્તારનું ભૂગર્ભ જળ, જે પહેલાં મીઠું હતું, એ ધીમે ધીમે ખારું થવા લાગ્યું અને ઊંડું ઉતરવા લાગ્યું.
શું વાત કરો છો? પાણી ખારું થઈ ગયું? આ તો ખરેખર આઘાતજનક અને વક્રતાભરી વાત કહેવાય. જે ભૂમિ પર પૌરાણિક કથા મુજબ ભગવાન વિષ્ણુએ દુકાળ દૂર કરવા અને જીવસૃષ્ટિને તૃપ્ત કરવા પોતાના સ્પર્શથી મીઠા પાણીનું સરોવર પ્રગટાવ્યું, એ જ ભૂમિ પર આજે એકવીસમી સદીમાં માણસ પોતાના આર્થિક વિકાસની લહાયમાં એ જ અમૂલ્ય મીઠા પાણીના સ્ત્રોતને ખારાશ તરફ ધકેલી રહ્યો છે. આનાથી મોટી વિડંબણા શું હોઈ શકે?
તમે બિલકુલ સાચું પકડ્યું. આજ તો આજના યુગનો મુખ્ય સંઘર્ષ છે. વિકાસ અને પર્યાવરણ વચ્ચે, આર્થિક લાભ અને આપણી કુદરતી સાંસ્કૃતિક વિરાસતના સંરક્ષણ વચ્ચે સંતુલન કઈ રીતે જાળવવું? નારાયણ સરોવર આ દ્વિધાનું જીવંત ઉદાહરણ છે.
તો હવે ભવિષ્ય માટે શું કોઈ આયોજન દેખાઈ રહ્યું છે? શું સરકાર આ વિસ્તારના વિકાસ અને સંરક્ષણ વચ્ચે સંતુલન સાધવા માટે કંઈક વિચારી રહી છે?
હા, તાજેતરના વર્ષોમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અહીં મોટા પાયે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે માળખાકીય સુવિધાઓના પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા છે. એ બતાવે છે કે હવે આ સરહદી વિસ્તારનું રાષ્ટ્રીય સ્તરે વ્યૂહાત્મક અને આર્થિક મહત્વ સ્વીકારવામાં આવી રહ્યું છે.
જેમ કે?
દાખલા તરીકે પીએમ ગતિશક્તિ યોજના છે ને, જેનો હેતુ દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સંકલિત વિકાસ કરવાનો છે.
હા.
એના હેઠળ ગુજરાતમાં છેક દક્ષિણમાં ઉમરગામથી લઈને ઉત્તરમાં નારાયણ સરોવર સુધી લગભગ સોળસો ત્રીસ કિલોમીટર લાંબો દરિયા કિનારાને સમાંતર કોસ્ટલ હાઈવે બની રહ્યો છે.
સોળસો ત્રીસ કિલોમીટર.
હા, આ હાઈવે આખા વિસ્તારની કનેક્ટિવિટી અને આર્થિક ચિત્ર ધરમૂળથી બદલી નાખશે.
અને રેલવે કનેક્ટિવિટીનું શું? સરહદી વિસ્તાર અને પ્રવાસન માટે એ પણ બહુ જરૂરી છે.
એ દિશામાં પણ એક મોટું અને મહત્વનું પગલું લેવાયું છે. કેન્દ્ર સરકારે હમણાં જ કચ્છમાં નવી રેલવે લાઇનોને મંજૂરી આપી છે. એમાંની એક લાઇન લગભગ એકસો પિસ્તાલીસ કિલોમીટર લાંબી હશે, જે દેશલપર, હાજીપીર, લુણા અને વાયોર લખપતને જોડશે.
અચ્છા.
આ પ્રોજેક્ટનું મહત્વ એ છે કે એનાથી ધોળાવીરા જેવું વર્લ્ડ હેરિટેજ સ્થળ, લખપતનો ઐતિહાસિક કિલ્લો, કોટેશ્વર મહાદેવ અને નારાયણ સરોવર જેવા મહત્વના પ્રવાસન, યાત્રાધામ અને વ્યૂહાત્મક સ્થળો પહેલીવાર રેલ માર્ગે સીધા જોડાશે.
વાહ, આ તો બહુ સારું કહેવાય.
હા, આ નવી રેલવે લાઇનનો ઉદ્દેશ્ય બેવડો છે. એક તરફ આ વિસ્તારમાંથી સિમેન્ટ, મીઠું, લિગ્નાઇટ કોલસો એ બધા માલસામાનનો ઝડપી અને સસ્તું પરિવહન શક્ય બનાવવો અને બીજી તરફ પ્રવાસનને મોટો વેગ આપવો, જેથી યાત્રાળુઓ અને પ્રવાસીઓ સહેલાઈથી અહીં પહોંચી શકે.
હમ.
અને આ મોટા પ્રોજેક્ટ્સની સાથે સાથે પ્રવાસીઓ માટે સારી સુવિધાઓ જેવી કે રહેવા જમવાની વ્યવસ્થા, સ્વચ્છતા, માહિતી કેન્દ્રો, સ્થાનિક લોકોને રોજગારી મળે એ બધી બાબતો પર પણ ધ્યાન આપવાની યોજના છે.
આ બધું એ બતાવે છે કે નારાયણ સરોવર અને આસપાસનો પશ્ચિમી કચ્છ વિસ્તાર હવે ખાલી ધાર્મિક કે સરહદી મહત્વ જ નથી ધરાવતો, પણ રાષ્ટ્રીય સ્તરે આર્થિક અને વ્યૂહાત્મક વિકાસના નકશા પર આવી રહ્યો છે.
ખરેખર નારાયણ સરોવરની આખી ગાથા સાંભળીને મન અભિભૂત થઈ જાય છે. કેટલું બધું સમાયેલું છે આ એક સ્થળમાં. પૌરાણિક શ્રદ્ધા અને દૈવી ચમત્કારથી શરૂઆત, પછી રાજવી આશ્રય અને કલાત્મક વારસો, કુદરતી આફતો અને ભૂસ્તરશાસ્ત્રની અટપટી રમતો, સરહદી તણાવ અને રાષ્ટ્રીય સુરક્ષાના પડકારો અને હવે આધુનિક વિકાસની આકાંક્ષાઓ અને પર્યાવરણીય ચિંતાઓ વચ્ચેનો સંઘર્ષ અને ભવિષ્યની નવી આશાઓ. એક નાનકડા સ્થળની આ સફર જાણે ભારતના ઇતિહાસ અને વર્તમાનનું પ્રતિબિંબ લાગે છે.
સાચી વાત છે. અને જેમ આપણે ગયા અંકમાં પણ વાત કરી હતી, આપણો દેશ આવા અસંખ્ય પ્રાચીન, ઐતિહાસિક, પવિત્ર અને કુદરતી સૌંદર્યથી ભરપૂર સ્થળોનો ખજાનો છે. દરેક સ્થળની પોતાની એક આગવી ઓળખ છે, એક અનોખી કહાણી છે, જે આપણને આપણી જડો સાથે, આપણી સંસ્કૃતિ અને આપણા ભવ્ય વારસા સાથે જોડે છે.
હમ
આપણને આ વારસા પર ગર્વ હોવો જોઈએ અને એને સમજવાનો, સાચવવાનો અને યોગ્ય રીતે વિકસાવવાનો પ્રયાસ કરવો જોઈએ.
અને આ સાથે અમારા સૌ શ્રોતાઓને પણ વિનંતી કે જો તેઓ પણ કોઈ ખાસ વિષય પર આવી ઊંડાણપૂર્વકની, તથ્ય આધારિત પણ રસપ્રદ શૈલીમાં વાત સાંભળવા માંગતા હોય, પછી તે કોઈ બીજું ઐતિહાસિક સ્થળ હોય, કોઈ મહત્વની ઘટના હોય, કોઈ વૈજ્ઞાનિક સિદ્ધાંત હોય કે પછી કોઈ સામાજિક મુદ્દો હોય, તો અમને જરૂરથી જણાવે. અમને આ રીતે સાથે મળીને નવું જાણવું, શીખવું અને એ જ્ઞાન સૌ સાથે વહેંચવું ખૂબ જ ગમશે.
આ શ્રેણી સૃષ્ટિ અને સંસારના નિર્માતા અને અમારા માર્ગદર્શક છે શ્રી કેતનભાઈ જણસારી.
તો મિત્રો, આજ માટે રજા લઈએ. ફરી મળીશું સૃષ્ટિ અને સંસારના આવતા અંકમાં એક નવા વિષય સાથે, આવી જ કેટલીક નવી જાણકારી અને રસપ્રદ વાતો લઈને. ત્યાં સુધી સૌને અમારા આવજો.
જય હિન્દ.